હર હર મહાદેવ, જય માતા, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો ભાઈ મજામાં જશો અને ફરી સ્વાગત છે મારું મસ્ત મજાના નવા વ્લોગમાં. અને ભાઈ આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો સોરી, આજે હું લેટ વ્લોગ શૂટ કરું છું, 11 વાગી ગયા, કારણ કે આજ મોડું થઈ ગયું હતું મારે ઉઠવામાં અને પછી લાઈવમાં મોડું થઈ ગયું. એમાં 2 કલાક લાઈવ રહી અને પછી ભાઈ મેળ જ ના આવ્યો અને તબિયત ખરાબ હતી એટલે ઉઠી મોડી. આ માખીયું લોહી પીવાય જ લાઇટ નથી. હાથમ આઠમ કરવા આવી છે માખીયું. મિત્રો, કેને ઘેર ઘેરે માખી કોમેન્ટ કરી દેજો. અને ગરમી તો જો આજે લાઇટે નથી યાર, બહુ ગરમી થાય છે. અને ભાઈ 6000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા, વ્લોગ આવી ગયો છે તો જોઈ લેજો. આ વ્લોગ આવ્યો હોય છે ને તેથી વ્લોગ આવી પણ ગયો છે. તો આ ફોન હલલ થાય છે કારણ કે આજ મજા નથી ને એટલે ધ્રુજે છે હાથ, બરોબર છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને મજા આવશે. અને જો વિડીયો જોવાની મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો કન્ટિન્યુ. તો જો અત્યારે છે ને 12 વાગ્યા છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. ઓ બાપા, આવો આવો મેઘરાજા આવો. કેને કેને અહીંયા વરસાદ છે ને ભાઈ કોમેન્ટ કરજો. હો મારા કલેજાઓ ને મારા કલેજ સારો વરસાદ સારો આવે છે. ઓ વરસો વરસો મેઘરાજા વરસો. મિત્રો કેને કેને વરસાદ છે કોમેન્ટ કરી દેજો. અમારે ત્યાં તો ભાઈ આગમન થયું છે વરસાદ રાજાનું, વરસાદ રાજાની સોરી મેઘ રાજાનું. આવો વરસાદ રાજા આવો. વાહ ભાઈ વાહ, જોરદાર એન્ટ્રી છે હો બાકી વરસાદની. પાણી હાલતા થઈ ગયા. તો અત્યારે જો મસ્ત બધાની રસોઈ બનાવી નાખી છે, ગુવાર બટેટાનું શાક અને રોટલી. અને અત્યારે હાલ હજી પણ વરસાદ ચાલુ છે. અત્યારે 1 વાગ્યો છે, ધમધોકાર વરસાદ આવ્યો છે ભાઈ. બધા કોમેન્ટ કરી દેજો, હજી કહું છું ક્યાં ક્યાં વરસાદ છે ને ક્યાં ક્યાં નથી. મસ્ત મજાનું જમવાનું બનાવી નાખ્યું. હજી કૌશિક વાડીએ છે, હજી આવ્યા નથી, આવે ને પછી જમીએ. ત્યાં સુધી બધા મિત્રો કન્ટિન્યુ. ભાઈ અમે બધા કેટલા દિવસથી આ રાહ જોતા હતા કે વરસાદ આવતો જ નહોતો, બોલ આજ આવ્યો 1 કલાક, પણ સારો આવી ગયો, વાંધો નથી. બાકી ભાઈ સુરતમાં કેવો વરસાદ આવ્યો હે? સુરતમાં એટલો બધો વરસાદ આવ્યો કે ભાઈ દરિયા જેવા પાણી ભર્યા બધે લોકોએ, કારણ કે મારા કોન્ટેક્ટ બધે સુધી છે એટલે ખબર પડે. સુરતમાં, રાજકોટમાં, બાપ પોરબંદરમાં કેટલા કેટલા વરસાદ છે, પણ આપણે જ વરસાદ નથી ભાઈ. હજી વરસાદ આવી ગયો ને તો એવી ગરમી થાય કે વાત જવા દ્યો, એટલી ગરમી થાય હદ બાર. અને ભાઈ હજી દવા પીઉં છું ને તો હજી તે મારી શરદીને ઉધરસ મટતા નથી ભાઈ. ખવાતું તો જરાય નથી, ખાવ એટલે તરત જ ખાઉં ને એટલે તરત જ ઉધરસ ચાલુ થઈ જાય. એમ ઉધરસ જ્યાં નાસુડા નીકળવા માંડે એવી ઉધરસ થાય છે ભાઈ. એટલે ભાઈ કાંઈ ઉધરસનો ઈલાજ હોય ને તો પ્લીઝ કોમેન્ટ કરજો પ્લીઝ યાર, કારણ કે યાર નથી મજા આવતી. ભૂખ લાગે, ખાવું છે, ખવાતું નથી, ઉધરસ એવી આવે છે મિત્રો યાર, શું કરું કંઈ સમજાતું જ નથી. અને આપણા આગલા વ્લોગમાં પણ સપોર્ટની જરૂર છે, તો પ્લીઝ સપોર્ટ કરજો યાર. વ્લોગમાં સપોર્ટ મળે તો કંઈક મજા આવે, બાકી તો કેમ મેળ કરવો? તો પ્લીઝ યાર, વ્લોગમાં સપોર્ટ કરો, લાઇક શેર કરો ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને શરદી ઉધરસનું તો એવું છે ને કે ઉધરસ બપોર સુધી મસ્ત, હા, રેડી તબિયત હતી મારી, બોલો, ઓકે, સાવ ફાઇન તબિયત થઈ ગઈ હતી. અને બપોર પછી 3 વાગ્યા ને એટલે ઉધરસ ચાલુ થઈ ગઈ. 3 વાગ્યા ઉધરસ ચાલુ થઈ ગઈ ને પછી બપોર પછી 5ક વાગે કહું છે કે મેગી બનાવીને ભૂખ લાગી ને તો કે થોડુંક ખાઈ, કે તું ખાતી નથી, તો મેગી બનાવીને મેગી ખાધીની ભેગી ઉધરસ ચાલુ થઈ ગઈ, તો મેગી પણ નથી ખવાતી. તો પછી મેં મોરા મોરા ઓલા સાબુદાણા આવે કે સાબુદાણા ખાધા. મેં તો આનથી ઉધરસ ના આવે, તો એમ કે ચટણી ના હોય ને એટલા માટે. તો ભાઈ ઉધરસ તો ભાઈ લોહી પી ગઈ, થોડી કમથી છે પણ બાપા હદ બાર આ ઉધરસ, ભગવાન ક્યાંથી આવી આ ઉધરસ, કંઈ સમજાતું જ નથી. શરદીની ઉધરસ તો નાક બંધ થઈ જાય એવું એવું હાલ્યા રાખે ભાઈ, જિંદગી હે એવું તો ચાલ્યા રાખે, નો ટેન્શન. અને તમને ખબર જ છે કે આપણે ફૂલ સપોર્ટની જરૂર છે, બધા મિત્રો સપોર્ટ કરજો. ને યાર હું કેટલા બ્લોગ જોઉં છું, એમાંથી ઘણા લોકો બિચારા એવા છે ને જેને 600 ને 500 ને એમ જ સબસ્ક્રાઈબર છે. તો પ્લીઝ યાર મારી એક ખાસ વિનંતી છે કે બધાને જે જે યુટ્યુબ પર વિડીયો બનાવે છે તેને પ્લીઝ યાર જરૂર હોય ને એ લોકો જ બિચારા વિડીયો બનાવતા હોય તો પ્લીઝ એને હેલ્પ કરજો યાર, કારણ કે આપણી એક હેલ્પથી કોકની જિંદગી બદલી શકે છે, એક સબસ્ક્રાઈબરથી જિંદગી બદલી શકે છે. તો પ્લીઝ યાર તમે કોક ગમે એને કોઈ પણ આડી રીલ આવે, ગમે એવું માણસ હોય તો પ્લીઝ એને સપોર્ટ કરવાનો, કારણ કે બિચારા મહેનત એટલી કરતા હોય એને સપોર્ટ ના મળે તો કેવું થાય. અમુક અમુક માણસો રોતા હોય છે. મેં મારા ફોનમાં ઘણા એને જોયા છે કે અમે કેટલી મહેનત કરી, 3 વર્ષ થયા, 5 વર્ષ થયા, એવી રીતના બિચારા કહેતા હોય કે કેટલી મહેનત કરી યુટ્યુબ પર. એમ એક આશા રાખે છે કે અમે વિડીયો બનાવીએ એમ, વિડીયો બનાવીએ અને એમાંથી મહેનત કરીને પૈસા કમાઈએ એમ. તો ભાઈ બસ એક મારી એક રિક્વેસ્ટ, એટલે મારી બસ એક જ પ્રાર્થના છે કે તમે બધા પ્લીઝ યાર બધાને સપોર્ટ કરો, લાઇક કરો, શેર કરો, બધા વિડીયો બ્લોગ લાઈવ જે પણ આડું આવે ને એ તમે છે ને એને ઇગ્નોર ના કરો. કેમ કોકની જિંદગી બની શકે છે ભાઈ એક વ્યૂથી, એક લાઇકથી, સમજાણું છે. આપણે એક વિડીયો જોઈ લઈએ ને તો એમાં આપણું કશું વયું નથી જવાનું એમ છે. ફ્રીમાં છે, કોઈ પેમેન્ટ નથી એમાં. લાઈવમાં જાવ તો એક લાઇક ફ્રી છે, વ્લોગમાં લાઇક કરો તો પણ ફ્રી છે. બધા ઘણા લોકો તો બિચારા સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય તો કહે છે કે ભાઈ thank you so much, અમારા સબસ્ક્રાઈબરનું માતાજી સારું કરે, અમને એટલો બધો સપોર્ટ આપ્યો એના માટે તમારા બધાને દિલથી આભાર, તમારી બધી મનોકામના પૂરી થાય તે બધું એવું બધા માણસો બચારા તમને પણ કહેતા હોય છે એમ કે બધાનું સારું થાય, અમને એટલી બધી હેલ્પ કરી એમ. તો તમે પણ પુણ્ય કમાવો, આ એક પુણ્યનો જ રસ્તો છે એમ ટૂંકમાં, સમજાણું? તો બસ એક જ પ્રાર્થના કરું છું કે તમે બધા કરશો બધાને સપોર્ટ એમ સમજાણું. હું ખુદ જ કહું છું કે ભાઈ બધા મારા સબસ્ક્રાઈબર ખૂબ આગળ વધે, બધાના સપના પૂરા થાય, બસ એવું જ તે. અને ભાઈ એક વાત કહેવાની છે મારે, શું ખબર, મારે એ વાત કહેવાની છે, અમારે ગોટા વળી ગયા. મારે તમને એ વાત કહેવાની છે કે કોના કોના ઘરે ભાઈ માખી આવી છે, માખી સાતમ આઠમ કરવા આવી છે. અમારા ઘરે તો પહોંચી ગયું છે ભાઈ. વરસાદ આવ્યો નથી કે માખીયું આવી નથી. એટલું સાફ ઘર રાખીએ ને તોય તે માખીયું આવે છે. તો પ્લીઝ કોમેન્ટ કરી દેજો કેના કેના ઘરે માખીયું આવી છે. અમારા ઘેર તો માખી સાતમ આઠમ કરવા આવી ગઈ છે મારા કલેજા. તો તમારા ઘેરે જો માખી આવી હોય ને સાતમ આઠમ કરવા, મને જરાક કોમેન્ટ કરીને કહેજો, બરોબર છે? અને બીજું તો શું, બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને મેં તમને કીધું તો ખાસ ધ્યાન રાખજો કે બધાને સપોર્ટ કરજો પ્લીઝ એમ, ઓકે? અને આજ વરસાદ જોયો ને, મારો વરસાદ સારો આવી ગયો એટલે અમને બધાને શાંતિ તો થઈ ગઈ છે, પણ હજી તે વરસાદની જરૂર છે. હજી તે બહુ ગરમી થાય છે, બહુ જ. એટલે હવે હાલ્યા રાખે, બીજું શું હોય. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો કાલે તો જો આપણે બીજ છે ભાઈ, તો બધાને હેપી બીજ, હેપી બીજ, બીજ મુબારક. તો ભાઈ જો કાલે તો મારો વ્લોગ આવશે જ તે, પણ કાલે બીજ છે અને બીજનો વ્લોગ કાલે આવશે, તો આજે જ હું તમને બધાને બીજ મુબારક કહું છું. અને બધા ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો એવી રામદેવ પીરને પ્રાર્થના. અને બધાને હેપી બીજ મુબારક મારા કલેજા. અત્યારે હું છે ને અગાસી ઉપર ચડી છું કે ભાઈ શું કે વાતાવરણ, વાતાવરણ તો જો આવું કંઈક છે, લેધર, બરોબર? લેધર જ કહેવાય ને, મને ખબર નથી, બહુ ઇંગ્લિશ આવડતું નથી એટલે ઇગ્નોર કરવાનું મને. હા મિત્રો, તો જો મસ્ત મજાની હું અગાસી ઉપર ચડી છું અને બહુ મજા આવે, સુકૂન મળે છે, કારણ કે અત્યારે વ્લોગ અપલોડ કરવાનો છે ને એટલા માટે હું અગાસી ઉપર આવી છું. આપણા ડેઈલી વ્લોગ આવે છે 7 વાગે, તો જોવાનું ભૂલશો નહીં, બરોબર છે કલેજાઓ? તો ચાલો હવે હું વ્લોગ અપલોડ કરી દઉં, વ્લોગનો ટાઈમ જાય છે, તો ચાલો કન્ટિન્યુ. તો અત્યારે વાગી ગયા છે 10 અને મારી તબિયત તો તમને ખબર છે, સાંજ પડે એટલે આપણે જાગે. પણ આજ તો સારું છે, બહુ નથી તાવ જેવું કાંઈ. શરદી ઉધરસ બહુ છે એટલે બોલાતું પણ બહુ નથી. તમે કહો છો કે વ્લોગ કેમ ટૂંકો લ્યો છો એમ, પણ જેટલું બોલી શકું છું ને એટલું હું વ્લોગ લઉં છું, તો પ્લીઝ માફ કરજો. અને આગળ હું મહેનત કરીને વ્લોગ સારો લેવાની કોશિશ કરી, પણ તમે હેલ્પ કર્યા રાખજો એટલે હું વ્લોગ સારો બનાવીશ મારા કલેજાઓ, મારા મિત્રો. અને આજનો વ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. તો મારો વ્લોગ જોયો તમને, મારો વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને ક્લિક કરજો એટલે મારો વિડીયો તમારા સુધી પહોંચી જાય અને આપણે લાઈવ રોજ ડેઈલી લાઈવ કરું છું હું 8 વાગે સવારે. તો બધા મારી લાઈવમાં પધારજો અને વ્લોગમાં ભાઈ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ આપણે કાલે નવા વ્લોગ સાથે. તો હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ, ટાટા.